તમામ શિક્ષક મિત્રો, આવતીકાલે પહેલી એપ્રિલ અને નવા મહિના આપણા માટે એપ્રિલ મહિના એટલે વર્ષાંત પરીક્ષાના મહિના. વર્ષાંત પરીક્ષાના કામગીરીને આ વખતે ખૂબ મહત્ત્વ આપીને કરવામાં આવ્યું છે. ગયા વખતે જે સત્રાંત પરીક્ષામાં જે પ્રમાણે સેન્ટ્રલાઇઝ્ડ ટાઈમટેબલ, એક સૂત્રતા સાથેના ક્વેશ્ચન પેપર્સ, એક્સટર્નલ ઇવેલ્યુએશન, સાથે સાથે આ વખતે સો ટકા એન્સર પેપર્સના એક્સટર્નલ ઇવેલ્યુએશન અને ડેટા એન્ટ્રી, આ કામગીરીને ખૂબ મહત્ત્વ સાથે ખૂબ ફોકસ અને ટાર્ગેટેડ વેમાં કરવામાં આવશે. અલ્ટિમેટલી અંગ્રેજીમાં કહેવત છે, "Something which is measured is well done." એટલે જે કામગીરીના મૂલ્યાંકન વ્યવસ્થિત થાય એ કામગીરીના ક્વોલિટીમાં ઉત્તરોત્તર સુધારો થશે. એટલે આપણે સમગ્ર શિક્ષણમાં મૂલ્યાંકન પદ્ધતિને મહત્ત્વ આપવા માટેના અલગ અલગ કાર્યવાહી જે આપણે કરવામાં આવી એમાં મહત્ત્વની કાર્યવાહી છે સત્રાંત પરીક્ષા અને વર્ષાંત પરીક્ષાને એક પ્રમાણે સેન્ક્ટિટી અને ઇમ્પોર્ટન્સ આપીને કરવામાં આવે. મિત્રો, આ કામગીરીને આપ સૌ ખૂબ ઈમાનદારીથી કરવા માટે વિનંતી કરું છું. આપણે કોઈને નાપાસ કરીને બેસાડી રાખવા માટેના પરીક્ષા નથી, આ એટલા માટે છે કે આપણે સેલ્ફ એસેસમેન્ટ કરવા માટેના એક ખૂબ મહત્ત્વના તક છે. આપણામાં એવા પણ શિક્ષકો છે જે એકમ કસોટીના ક્વેશ્ચન પેપર્સ પણ ઈમાનદારી વગર બાળકોને અલગ પ્રમાણે એક દિવસ અગાઉ ક્વેશ્ચન્સ લખાવીને વગેરે આ સમગ્ર પ્રક્રિયાને સબોટેજ કરવાના પ્રયાસ કરતા હોય એવા શિક્ષકો છે. એ ખૂબ જ દુઃખદ વસ્તુ છે. ફરી હું આપ સૌને વિનંતી કરું કે આપણે કોપી કરીને કે બેઈમાની કરીને કોઈને મદદ કરવા કે આપણાથી કરેલ કંઈ પણ કચાશ હોય તો એ છુપાવવા માટેના કોઈ પ્રયત્ન કરવું ના જોઈએ. આ કોઈ સજા કરવા માટેના પરીક્ષા નથી, પણ પોતાને સુધારવા માટેના એક મૂલ્યાંકન છે. મિત્રો, સાથે સાથે વર્ષાંત પરીક્ષાના જોડે જોડે આપણે બીજા ધોરણના ઉપચારાત્મક વર્ગોના કામગીરી પણ ખૂબ હવે ફાઇનલ સ્ટેજમાં આવી ગયા, એટલે પરિણામલક્ષી કામ કરવા જોઈએ. વર્ષાંત પરીક્ષામાં બીજા શિક્ષકો બિઝી હોય ત્યારે બીજા ધોરણના શિક્ષક ફ્રી હોય તો આ શિક્ષકો આ પોતાના ઉપચારાત્મક વર્ગોના કામ ખૂબ વ્યવસ્થિત રીતે ચાલુ રાખે એ વિનંતી હું કરું છું. હવે જ્યારે બીજા ધોરણના ઉપચારાત્મક વર્ગના ફાઇનલ મંથ આવી ગયો છે, કેમ કે પહેલી મે અને બીજી મે આસપાસ આપણે ફાઇનલ એસેસમેન્ટ એના થર્ડ પાર્ટી મારફત કરવા જઈ રહ્યા છે. થર્ડ પાર્ટીના માધ્યમથી આપના કરેલા કામગીરીના મૂલ્યાંકન થશે. પહેલી અને બીજી મે આસપાસ આપણે કરવાના વિચારીએ છીએ. પણ હું આપને આ પહેલાં એક ચેલેન્જ આપવા માંગુ છું. તમામ બીઆરસી મિત્રો, સીઆરસી મિત્રો અને ટીચર્સ માટે એક ચેલેન્જ હું એકત્રીસ માર્ચના સાંજે આપવા માંગુ છું. આપને પંદર તારીખ સુધીના ટાઈમ આપું છું. પંદરમી એપ્રિલ પછી બીઆરસી પોતાના બ્લોકના દરેક બાળક બીજા ધોરણના રીડિંગ, રાઇટિંગ અને મેથમેટિક્સમાં પાસ થયા તો આ પ્રમાણે સામેથી આપ રિપોર્ટિંગ કરીને પોતાના સ્વમૂલ્યાંકન સાથેના આપ અહીંયા રિપોર્ટિંગ કરી શકો છો. કહેવાના તાત્પર્ય છે કે બીઆરસી પોતાના કાર્યક્ષેત્રના, સીઆરસી પોતાના કાર્યક્ષેત્રના અને દરેક ટીચર પોતાના વર્ગના, પોતાના સ્કૂલના, પોતાના વર્ગના દરેક બાળક લખતા, વાંચતા, ગણતા થયા છે એવું પોતે ફીલ કરે અને કોન્ફિડન્ટ હોય તો એ સ્વમૂલ્યાંકન સાથે અરજી કરી શકે છે અથવા રિપોર્ટ કરી શકે છે. અમારા થર્ડ પાર્ટી ઇવેલ્યુએટર્સ એડવાન્સમાં આપીને આપના કરેલા કામગીરીના થર્ડ પાર્ટી તરીકે આવીને મૂલ્યાંકન કરશે. હું એટલા માટે એને ચેલેન્જ કહું છું કે સમય કરતાં પહેલાં કામ કરવું એ આપણા સિસ્ટમમાં આપણે એન્કરેજ કરવા માંગીએ છીએ. સેલ્ફ એસેસમેન્ટ ઈમાનદારીથી કરવા એ અમે એન્કરેજ કરવા માંગીએ છીએ. જે બીઆરસી, જે સીઆરસી પોતાના કાર્યક્ષેત્રના દરેક બાળકને તૈયાર કરશે અને પંદરમી એપ્રિલ પહેલાં સામે ચાલીને અમને રિપોર્ટિંગ કરશે અને એ સાચું નીકળશે વેરિફિકેશનમાં, હું જાતે આપને મારા સહીથી એપ્રિસિએશન લેટર આપીશ. અને આપણને અત્યારે ખબર નહીં, અંદાજ નથી કેટલા સંખ્યામાં આવશે, પણ શક્ય હોય તો વ્યક્તિગત રીતે હું આપને અભિનંદન પણ પાઠવીશ. મારી ઈચ્છા એ છે કે દરેક સીઆરસી, બીઆરસી પોતાના ઉપર જવાબદારી લે કે ને મારા કાર્યક્ષેત્રના એક પણ બાળક લખતા, વાંચતા, ગણતામાં, ગણવામાં, લખવા, વાંચવા, ગણવામાં બાકી ના રહે. અને હું એ પણ એપ્રિશિએટ કરી શકું કે પાંચ દસ બાળકો એવા કોઈ મેડિકલ રીઝનના કારણે, અનિવાર્ય કારણો ના એક અનિવાર્ય કારણો માટે કોઈ ના વાંચી શકે, લખી શકે, એ હું સમજી શકું, પણ એના પણ નામ અને કારણો સાથે સ્પષ્ટતા સાથે મૂલ્યાંકન થાય, જેથી કરીને એના માટે અલગ પ્રકારે આપણે સ્ટ્રેટેજી વર્કઆઉટ કરીશું. પંદરમી એપ્રિલ પછી વીસમી એપ્રિલ વચ્ચે આપના તરફથી હું રિપોર્ટિંગની અપેક્ષા રાખીશ. હું મારી ઈચ્છા છે કે વધારામાં વધારા આપના સીઆરસી, બીઆરસી અને આપણે એક નવા જવાબદારી આપી હતી ગાર્ડિયન ટીચર્સ. આ ગાર્ડિયન ટીચર્સ પોતાની રીતે પોતાના સો કે સવા સો બાળકો તૈયાર થયા કે નહીં એના મૂલ્યાંકન કરે, કન્વિન્સ થાય, કન્વિન્સ થયા પછી રિપોર્ટિંગ કરે. હું એ પણ કહીશ કે આપ સામેથી રિપોર્ટિંગ કરો અને પાછળથી ખોટું નીકળશે તો આપના ક્રેડિબિલિટી ઉપર સવાલ આવશે, આપની વિશ્વસનીયતા ઉપર પણ સવાલ આવશે. એટલે આપ પોતે કોન્ફિડન્ટ થાઓ અને અરજી કરો. આપના વ્યક્તિગત રીતે હું એપ્રિસિએશન લેટર આપીશ. આપના કેટલી સંખ્યા છે એના ઉપર નક્કી કરીને શક્ય હોય તો હું ગાંધીનગર બોલાવીને પણ આપને એપ્રિસિએશન આપીશ. એટલે હું આપ સૌને આ એક ચેલેન્જ ઉપાડવા માટે વિનંતી કરું છું. પંદરમી એપ્રિલ અને વીસમી એપ્રિલ વચ્ચે આપના કાર્યક્ષેત્રના દરેક બાળક તૈયાર થયા કે નહીં ત્યાર સુધી તમે હંડ્રેડ પર્સન્ટ કન્વિન્સ થયા પછી બીજા ધોરણના બાળક તમામ તૈયાર થયા તો એ પ્રમાણે આપ રિપોર્ટિંગ કરો. મારા એસેસમેન્ટ ટીમ એડવાન્સમાં આવશે અને જે લોકોએ આ સમયગાળા દરમિયાન હંડ્રેડ પર્સન્ટ અચીવમેન્ટ કર્યા હોય એમને હું વ્યક્તિગત રીતે એપ્રિસિએશન કરીશ. પહેલી મે તો દરેકે કરવાનું જ હોય, તો આ તો એમાં કોઈ વિશેષતા નથી, પણ એક પહેલી મે પછી કોઈ બાકી રહે તો એને પંદરમી મે સુધી પણ બેસાડીને આપણે કરવા પડે, જરૂર પડે તો પહેલી જૂન સુધી પણ રજા રદ કરીને પણ કરવું પડે. એટલે આપણે એ રિક્વેસ્ટ કરીએ કે આપણે વહેલા, સમય કરતાં વહેલા જે લોકો વધારા ઉત્સાહ સાથે, વધારા ઇન્વોલ્વમેન્ટ સાથે કરે એમને આપણે એપ્રિશિએટ કરવા માટે એક પ્રયાસ આ વખતે આપણે કરીએ છીએ. મિત્રો, આ તો આપણા માટે ફાઇનાન્શિયલ યર એકત્રીસ માર્ચ આજે પૂર્ણ થાય છે. આપ સૌએ મળીને ખૂબ સારી કામગીરી કરી છે. સર્વ શિક્ષા અભિયાનના મૂલ્યાંકન ફાઇનાન્શિયલ યર મુજબ થાય છે. આપણા બજેટના પણ, રાજ્ય સરકારના બજેટના, કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ્સના બધા જ ફાઇનાન્શિયલ ઓડિટ જે છે એ વર્ષાંત વર્ષના અંતે, એટલે ફાઇનાન્શિયલ યર એકત્રીસ માર્ચના અંતે એના ગણતરી થાય છે.
રાજ્ય સરકારના કુલ બજેટના સૌથી મોટા ફાળા શિક્ષણ વિભાગને મળે છે અને એ પણ પ્રાથમિક શિક્ષણને મળે છે. લગભગ ત્રીસ હજાર કરોડના બજેટ અને એમાં પણ સૌથી વધારે કોમ્પોનન્ટ કોઈ હોય, ત્રીસ હજારમાંથી લગભગ પચીસ હજાર તો શિક્ષકોના પગારમાં જ જતા હોય. એટલે શિક્ષકોની જવાબદારી ખૂબ મોટી છે. સાથે મળીને સારું કામ કરીને આ રાજ્યને નવી ઊંચાઈઓમાં લઈ જઈએ. આવતા ફાઇનાન્શિયલ યર વધારા ઇફેક્ટિવ અને ઇફિશિયન્ટ રહે, વધારા પરિણામલક્ષી રહે અને સંસાધનોના સામે પરિણામ મહત્તમ આપી શકે. આ પ્રમાણે શુભેચ્છાઓ સાથે ફરી આપ સૌને આ ચેલેન્જ ઉપાડવા માટે વિનંતી કરું છું. આભાર.